આજે સદગુરુ અનુભવ ચેનલના ગોરધનભાઈ ભલાણી હાજર છે અને તેઓના મુખથી આપણે ચર્ચા સાંભળી અને સંતમતની વાત દ્વારા એ કરશે અને આપણે બધા સાંભળીએ.
જીવન તો જીવવા માટે તો આપણા પાસે ઘણા રસ્તા આપણા સાધુ સંતો મૂકી ગયા છે. જીવન સરળ જીવન જીવવું, વિવેકી જીવન જીવવું, સમજીને જીવન જીવવું અને જાણી જ્ઞાન તો આપણી પાસે ઘણું સત્સંગમાંથી આવે છે, ઘણું જાણીએ છીએ, પણ જાણ્યા પછી સમજીને સુખ થઈ જવું એટલે કે જ્યાં સુધી આપણને અનુભવ ન થાય ત્યાં સુધી ચૂપ રહેવું જરૂરી છે. અને ચૂપ રહેવું એટલે મૌન થઈ જવાનો મતલબ નથી. જ્ઞાનના માર્ગમાં આપણને જે કઈ સત્સંગમાંથી જે ધારા મળે છે એમાંથી જ્યાં સુધી આપણને અનુભવ ન કરી શકીએ ત્યાં સુધી ચૂપ રહેવું. કે જે આપણને આત્મા પરમાત્મા સુધીનો જે કંઈ કેમ એને ધારા આપણે અનુભવ કરવો કે જે કંઈ જ્ઞાન પ્રાપ્ત થાય છે એ જ્ઞાન ચૂપ રાખવાનું કહેવાનો મતલબ કે જ્યાં સુધી એ જ્ઞાનનો આપણે અનુભવ ન કરીએ ત્યાં સુધી બીજાના સત્સંગમાં જઈ એ વાત ન કરાય કે આમાં કેટલું થતું છે, આને સમજીને ચૂપ રહેવાય. એટલે જેટલું જરૂર છે એટલું બોલવું, જરૂરથી વધારે ન બોલવું. આ જીવન જીવવાની એક કળા છે. સામે માણસ પ્રશ્ન પૂછે તો એમાં કેટલા ઓછો શબ્દોમાં ઓછો શબ્દ કરી અને જવાબ એને કેમ દઈ શકીએ, એટલે શબ્દો વાપરવા ઓછા, આને સમજીને સુખ કહેવાય. સુખ એટલે મૌન થઈ જવાની ભાષા નથી અને જ્ઞાનથી ઈશ્વર પ્રાપ્ત થતો નથી. અનેક સાધુ સંતો આપણને કહી ગયા છે જ્ઞાનથી ઈશ્વર નથી મળતો. તો શેનથી મળે? તો કે આત્મજ્ઞાન. તો આત્મજ્ઞાન છે તો બોલવામાં આપણે આવે છે કે આત્મજ્ઞાન, તો આપણે એમ કહીએ કે જ્ઞાનથી ઈશ્વર મળતો નથી. તો આત્માનું જ્ઞાન કયું? જે લૌકિક આપણે જે સત્સંગ શાસ્ત્રોમાંથી સાધુ સંતોના સત્સંગમાંથી જે કાંઈ જ્ઞાન સાંભળીએ છીએ એ જ્ઞાનથી આપણને કેવળ એક જાણકારી પ્રાપ્ત થાય, એનાથી ઈશ્વર પ્રાપ્ત ન થાય. ઈશ્વર આમ છે, આત્મા આમ છે, પરમાત્મા આમ છે, આની ખાલી આપણને સત્સંગમાં જાણકારી થાય, ઈશ્વરની પ્રાપ્તિ ન થાય. તો ઈશ્વર એટલે આત્મા. આત્માને પ્રાપ્ત કરવું હોય તો આત્માનું જ્ઞાન કર્યું, તો આત્માનું જ્ઞાન કે આત્માનું ધ્યાન એ જ આત્માનું જ્ઞાન.
કારણ કે આત્મા સુધી પહોંચવામાં શબ્દની પાર જવું પડે, શબ્દાતીત છે.
સદગુરુ.
જો શબ્દની પાર જવું પડે તો જ્ઞાન, આ જે આપણે શબ્દાતીત જ્ઞાન છે એ તો શબ્દોમાં જ્ઞાન આવી ગયું ને.
હા.
અરે બાપા.
તો એ જ્ઞાનથી ઈશ્વર નહીં મળે. તો એ જે ધ્યાન છે આત્માનું, એ જ આત્માનું જ્ઞાન.
હમ.
આત્મા એ જ પરમાત્મા છે અને ધ્યાન એ જ આપણે જીવાત્મા છે.
હમ.
કારણ કે જ્ઞાનને આત્માને લેના દેના નથી. તમે જ્ઞાનથી આત્માને પકડશો તો નહીં પકડાય, પણ સુરતાના ધ્યાન દ્વારા આત્મામાં લીન થશો તો જીવથી આત્મા બની જશે.
હમ.
તો એમાં મૌન ભાષા છે, ખાલી વસનમાં સુરતા લગાડવાની છે.
બરાબર.
આ જ સાચું જ્ઞાન છે કે જે બોલ્યા વગરનું જે જ્ઞાન ધ્યાન છે એ જ આપણું આત્માનું જ્ઞાન છે. અને આત્મા દ્વારા પરમાત્માનું જે ધ્યાન છે એ બ્રહ્મ જ્ઞાન છે, આને બ્રહ્મ જ્ઞાન કહેવાય. આત્માનું જ્ઞાન અને બ્રહ્મ જ્ઞાનમાં કોઈ શબ્દ આવતા નથી.
હમ.
વસન રૂપી દૂરમાં સુરતા જ્યારે બાંધશો ત્યારે મટી જાય જમના માર.
હમ.
તો વસન એટલે ગુરુએ આપેલું વસન, એને પણ વસન કહેવાય. મંત્ર છે એને પણ વસન કહેવાય, શબ્દને પણ વસન કહેવાય, આત્માને પણ વસન કહેવાય.
હમ.
તો એ કોઈ અલગ અલગ વસ્તુ નથી. મંત્ર પ્રથમ આપણે 2 અક્ષર 5 અક્ષરનો મંત્ર હોય તો એ મંત્રને આપણે એક શબ્દના રૂપમાં મોઢેથી જીભથી આપણે બોલી શકીએ.
હમ.
તો એ મંત્ર છે, એ મંત્રનું જ્યારે આપણે જતન કરીએ, એને પહેલા શરૂઆતથી જીભથી કે આપણે એનું ભજન કરીએ કે રામ રામ બોલીએ, જે કાંઈ મંત્ર ગુરુ મહારાજે આપ્યો હોય તો એ જ્યાં સુધી આપણને શરીરની શુદ્ધિ ન થાય, શરીરમાં શરીર શુદ્ધિ ન થાય ત્યાં સુધી એ આપણે મંત્ર અક્ષરોનો મંત્ર બનાવેલો આપણે જપવો પડે. હવે શરીરની શુદ્ધિ એટલે કેમ કે હું નિરોગી થવું, આ શુદ્ધિ નહીં. શરીરની શુદ્ધિ એટલે શરીરની સાથે મન અને બુદ્ધિનો સંબંધ છે.
હમ.
જ્યાં સુધી મનમાં અને બુદ્ધિમાં જે વિકારો ભર્યા છે, જે વિચારો ભર્યા છે, આની જ્યાં સુધી શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી મંત્ર એ મંત્ર જ રહેશે.
હમ. બસ.
અને જ્યારે આપણું શરીર શુદ્ધિ થઈ જાય, આપણું મન શુદ્ધ થઈ જાય, ત્યારે એ જ મંત્ર અજંપા સ્વરૂપ ધારણ કરે છે. આ ઈશ્વર પાસે આત્મા સુધી પહોંચવામાં કોઈ જ્ઞાન નથી.
હમ.
આ કેવલ ધ્યાનની ક્રિયા છે, માનસિક ક્રિયા છે. એક આસને બેસીને કરવાની આ ક્રિયા છે.
હમ.
આમાં વિચારો ન હાલે તો પછી જ્ઞાન તો ક્યાંથી હાલવાનું છે? એટલે સાધકને મંત્રમાંથી જયારે એ જ મંત્ર અજંપા બની જાય, અજંપા જયારે સાધકને શરૂ થાય ત્યારે એને સૂક્ષ્મ દેહની અંદર અંતકરણ જે છે એ અજંપા દ્વારા અંતકરણ શુદ્ધ થાય.
જ્યારે અજંપા સિદ્ધ થઈ જાય આપણા, ત્યારે સમજવાનું કે આપણા કર્મ બીજ નાશ પામ્યા છે. અજંપા દ્વારા આપણા કર્મોનો નાશ થાય છે. સૂક્ષ્મ કર્મો જે પડ્યા છે, આપણા બીજ કર્મો પડ્યા છે, એનાથી આપણે જ્યાં સુધી મુક્તિ ન થાય ત્યાં સુધી અજંપા શરૂ રહે છે. આપણું અંતકરણ શુદ્ધ થઈ ગયું. મંત્રમાંથી અજંપા આવે અને અજંપામાંથી જ્યારે આપણું શુદ્ધિકરણ થાય, અંતકરણનું શુદ્ધ થાય, પછી આપણે તુર્ય અવસ્થામાં ત્યાં સુધી આપણે પ્રવેશ ન થાય. આ બધી ધ્યાનની ક્રિયા છે. એ ઘણા કહે છે જ્ઞાન લઈ લો એટલે કાંઈ કરવું ન પડે, બધું જ કરવું પડશે. ખાલી જાણકારી લેવાથી ઈશ્વર સુધી પહોંચાતું નથી. ધ્યાન ધારણા અને સમાધિ ફરજિયાત કરવું જ પડશે, તો જ આનો અનુભવ થશે. બાકી જાણકારી તો શાસ્ત્રોમાંથી મળી જાય, સત્સંગમાંથી મળી જાય, તો કાંઈ આનો અભ્યાસ કરવો પડે, આનો અનુભવ કરવો પડે. જ્યારે આપણે તુર્યાવસ્થામાં જવું છે, ત્યાં આપણે જ્યારે આપણું અંતકરણ શુદ્ધ થાય અજંપા દ્વારા, ત્યાં અજંપા જ્યારે છે એ સ્વરૂપ બદલે છે અને સ્વરૂપ બદલે એટલે લુપ્ત થઈ જાય, લય પામી જાય, પછી આપણી તુર્યાવસ્થા પ્રાપ્ત થાય. દરેક જીવને તુર્યાવસ્થાની અંદર પોતે પોતાનો બોધ હોય કે હું સૌ, એટલો એને ખાલી બોધ હોય, જ્ઞાને શરીરનો બોધ ન હોય. હું સૌ એવો એને બોધ હોય કે એને બાહરિક લૌકિક સમય પરિસ્થિતિનો પણ એને બોધ ના હોય, કેવલ હું પણાનો બોધ હોય. ન્યાય એને જ્ઞાન થાય કે આ જીવાત્મા શરીર ધારણ હું કામ કર્યું, હવે આ શરીર હવે ધારણ નથી કરવું તો શું કરવું પડે, એનું જ્ઞાન પણ આપણે તુર્યા અવસ્થાની અંદર થાય. જો સાધક તુર્યા અવસ્થામાં ગયા પછી એને સંપૂર્ણ જ્ઞાન થયા પછી જો એનામાં કાંઈ પણ ન હોય કે પીઠ બ્રહ્માંડથી પરસે ગુરુ માંડો મારો ને માયાનો લેશ નથી. જો ત્યાં સંપૂર્ણ માયા લય પામી ગઈ હોય તો એ સાધક ઉન્મની દિશાનો માર્ગ પકડે અને મોક્ષને માર્ગે જાય છે. અહીંયા સાધકને મોક્ષ આ રીતે પ્રાપ્ત થાય છે અને આ બધી ક્રિયા એકડે એકથી જ કરવી પડે છે. કેવલ જાણકારી જ્ઞાનથી આ પ્રાપ્ત થતું નથી. ભજન કરવું પડે, ધ્યાન ધારણા કરવા પડે, આ બધું જ કરવું પડશે. બાકી એમને એમ કશું પ્રાપ્ત થતું નથી. અભ્યાસ અનુભવ વગરનું બધું જ્ઞાન પાણીમાં લીટે દોર્યા જેવું છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.